કાળા ચશ્મા ઉતારો સરકાર, આ કેમ કહેવું પડે ખબર છે? કારણ કે જે વાસ્તવિકતા સૌની નજરો સામે છે તે સરકારને દેખાઈ નથી રહી. જે લોકો દિવસ રાત એક કરીને મહેનત કરીને પાસ થયા હોય તેઓની વ્યથા સૌને દેખાય છે પણ સરકારને નથી દેખાતી. દેખાડવા જાય ને તોય દંડા પડે. જે વિદ્યાર્થીઓ ગુજરાતનું ભાવિ છે, તેમનું ભવિષ્ય, તેમનું શિક્ષણ જોખમમાં છે તે સૌને દેખાય છે પણ સરકારને નથી દેખાતું. આવું કેમ કહેવું પડી રહ્યું છે ખબર છે? કચ્છમાં એક સંસ્થા છે જે ટેમ્પરરી નોકરી અપાવે છે એવા શિક્ષકોને જે પાસ તો થઈ ગયા છે પણ સરકારે ભરતી અટકાવીને રાખી છે એટલે તેમનું ભવિષ્ય પણ હાલ લટકી રહ્યું છે. શાળાઓમાં શિક્ષકોની ઘટ એવી છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ એ જ રીતે લટકી રહ્યું છે. તો વાત એમ છે કે આ લટકતું ભવિષ્ય અને લટકતું શિક્ષણ સંસ્થાઓને દેખાઈ રહ્યું છે તો સરકારને કેમ નથી દેખાતું? કેમ નથી દેખાઈ રહ્યું સરકારને? સૌથી મોટો સવાલ છે ને આ અહેવાલથી પ્રયાસ કરીએ છીએ કે સરકારને જે નથી દેખાઈ રહ્યું કાળા ચશ્મા ઉતારે અને દેખાય એમને.
શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો.
સરકાર શ્રી, વિદ્યાર્થીઓ પણ એટલું સમજે છે કે એમને યોગ્ય શિક્ષણ નથી મળી રહ્યું. શિક્ષકોની ઘટ છે સરકારી શાળાઓમાં જે તમે પૂરી નથી કરતા. ઉમેદવારો પાસ થઈ ગયા છે, દેશના ભાવિને ભણતર આપવા માટે તૈયાર છે પણ તમે ભરતી નથી કરતા. આ બે દ્રશ્યો કચ્છના છે. એક 24 જુલાઈના, જ્યાં માંડવીના ત્રગડી ગામે વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવીને સરકાર સામે શિક્ષકોની ઘટ પર વિરોધ કર્યો હતો, અને એક આજના, જ્યાં અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ વિરોધમાં જોડાયા અને નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કર્યો. માત્ર અબડાસા તાલુકામાં જ 600 શિક્ષકોની ઘટ છે, પણ ગાંધીનગરમાં સરકારની ખુરશી પર બેઠેલા કોઈને ક્યાં પડી જ છે? હવે આ દ્રશ્યો જુઓ. કચ્છમાં શિક્ષકોની ભરતી હવે સામાજિક સંસ્થા કરશે. શિક્ષકોની એવી ઘટ છે કે ટ્રસ્ટ દ્વારા શિક્ષકની ભરતીની કામગીરી કરવાની જાહેરાત કરાઈ છે. શ્રી સર્વ સેવા સંઘ ભુજ, કે જેના પ્રમુખ છે પૂર્વ રાજ્યમંત્રી દિવંગત તારાચંદ છેડાના પુત્ર જીગર છેડા, તેઓએ શું કહ્યું સાંભળો.
મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની જે ઘટ છે એને પૂર્તતા કરવા માટે સરકાર સાથે સહભાગી થઈ અને 150 શિક્ષકોની અમે નિમણૂક કરવા જઈ રહ્યા છીએ, જેની વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે.
ન માત્ર જગ્યા ભરવાની જાહેરાત, પરંતુ 9,000 રૂપિયાનું માનદ વેતન પણ શિક્ષકોને આપવામાં આવશે. આવી અન્ય પણ ગુજરાતમાં કેટલીક સંસ્થાઓ છે જે હંગામી ધોરણે શિક્ષકોની ભરતી કરે છે. તો સવાલ એ થાય કે સંસ્થાઓને શિક્ષકોની ઘટ દેખાય છે તો સરકારને એ જ સમસ્યા કેમ નથી દેખાતી? આ મામલે અમે એક ટાટ પાસ ઉમેદવાર સાથે પણ વાત કરી, તો સાંભળો તેઓનું શું કહેવું છે.
સરકારે નીતિ નિયમોમાં બાંધછોડ લાવવી જોઈએ અને જે ટેટ પાસ ઉમેદવારો છે, જે ક્વોલિફાય ઉમેદવારો છે, હાઈ મેરિટના ઉમેદવારો છે, 1થી 12 ધોરણે તમામ ઉમેદવારોને તાત્કાલિક ધોરણે ભરતી કરવી જોઈએ અને આ પોતાની નાકામીને દૂર કરવી જોઈએ. ખાનગી સંસ્થાઓ આગળ આવી છે તો સરકારે એમનો ઉપરથી જ્ઞાન લેવું જોઈએ. સરકારે વિચારવું જોઈએ કે હવે અમારે કાયમી શિક્ષકો આપવા જોઈએ. આવી સંસ્થાઓ તો પોતાના શું કહેવાય થોડોક સમય સુધી બાળકોના શિક્ષણ વંચિત ના રહે એ માટે આગળ આવી છે, પણ કાયમી આ સંસ્થાઓ રોજગારી ના આપી શકે એટલા માટે સરકારે પોતાની હવે જવાબદારી લેવી પડશે અને કાયમી શિક્ષકો તમારે આપવા પડશે, નહીંતર ભવિષ્યમાં એવું બનશે કે ગુજરાતનું જે આ શિક્ષણ છે ખૂબ જ કથળી રહ્યું છે અને આ જે ડ્રોપ આઉટ રેશિયો છે એ દિવસે ને દિવસે વધતો જશે અને બાળકો શિક્ષણથી વંચિત રહેશે.
સામાજિક સંસ્થાઓને શિક્ષકોની ઘટ દેખાય છે, ઉમેદવારોની એ ભરતી માટેની તડપ દેખાય છે, પણ સરકાર સામે તો એ ઉમેદવારો ભરતીનું કહેવા જાય તો એમને તો લાકડીઓ મારી મારીને જેલ ભેગા કરી દેવામાં આવે છે. સવાલ એ થાય છે કે હજારો શિક્ષકોની ઘટ સામે સરકારની ગંભીરતા કેમ નથી? હંગામી ધોરણે સંસ્થાઓએ ભરતી કરવી પડે તો સરકાર શું કરે છે? શિક્ષકોની ઘટના મુદ્દે સરકાર કેમ કરે છે આંખ આડા કાન? લટકતું શિક્ષણ જોવા સરકાર કાળા ચશ્મા ક્યારે ઉતારશે? વિરોધ કરતા ઉમેદવારોને ક્યાં સુધી પોલીસના દંડા પડશે? સમસ્યાઓ તો ખૂબ છે, બોલનારા ઘણા છે, કામ કરીને સમસ્યાનું હંગામી ધોરણે નિરાકરણ લાવનારા પણ છે, પણ જેની જવાબદારી આવે છે એ કાળા ચશ્મા ક્યારે ઉતારશે તે સૌથી મોટો સવાલ છે. Bureau report, VTV news.